પારડી સુખલાવમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇટ ઉપરથી 1.95 લાખનો ચોરીનો ભેદ ઉકેલાયો. પારડી તાલુકાના સુખલાવ ગામના અતુલ ફળિયા ખાતે આવેલા એલએન્ડટી બુલેટ ટ્રેન પરિયોજનાના પિલર નંબર 189 પાસેથી લગભગ 1.95 લાખનો મુદ્દામાલ ચોરાઈ ગયો હતો. વાપીના કોન્ટ્રાક્ટર નાઝીમ બિસ્મિલ્લા ખાને પારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે તારીખ 27 એપ્રિલ 2025ની રાત્રે 10એક વાગ્યાના સુમારે અજાણ્યા તસ્કરોએ સાઇટ ઉપરથી 16 સ્ક્વેર એમએમ કેબલ 100 metre, 2.5 square cable 100 metre, drill machine, submersible pump અને ઇલેક્ટ્રિક મોટર પંપની ચોરી કરી હતી. ચોરીમાં પારડી પોલીસે સુખલાવ ગામના ત્રણ આરોપી સહિત ચોરીનો માલ ખરીદનાર સાથે પોલીસે ચાર આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડી ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. ત્યારે સુખલાવ ગામના ત્રણ સ્થાનિક રહેવાસીઓમાં પોલીસે ધરપકડ કરેલ આરોપી મેહુલ પટેલ, મયુર પટેલ, વિકાસ મનીષ પટેલ અને ચોરીનો માલ ખરીદનાર અતુલ સેકન્ડ ગેટનો જાફર અલી અસગર અલી પઠાણ સહિત ચારેની ધરપકડ કરી હતી. પોલીસે અગાઉથી જ ચારે સામે શંકા વ્યક્ત કરી હતી. પોલીસે વધુ કેસની તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.